ઓમ ઓમ ઓમ. બોલો સદગુરુદેવની જય. આજે આપણે સદગુરુ પરમાત્માની પરમ કૃપા માત્રથી આપણા ઉપર આપણા સદગુરુ પરમાત્માની અપરંપાર કૃપા ના ફળ સ્વરૂપે હું તમે બધા અહીં મળ્યા છીએ. એક આપણને અનેરો અવસર પ્રાપ્ત થયો. હું કાયમ કહું છું કે જ્યાં જ્યાં સદગુરુ સંતના નામે સંતો જ્યાં પ્રગટ મહાપુરુષો બિરાજતા હોય ત્યાં દરેકના શ્વાસા કુદરત લેખે લગાડી દે. અને શ્વાસાથી જગતમાં કોઈ મોટું ધન નથી. અનંત બ્રહ્માંડોની તમે કલ્પના કરો, આ શ્વાસાથી મોટું કોઈ ધન નથી. પણ એ શ્વાસા કયા કે જેમાં સદગુરુનું નામ પડ્યું છે. ટાલી શ્વાસા તો ટાલા શ્વાસા તો જગતમાં જીવ માત્ર લઈ જ રહ્યા, મૂકી જ રહ્યા. અને દેહ પર્યંત કર્મ અનુસાર દેહ પડી જાય, શ્વાસા છૂટી જાય. પણ મનુષ્ય દેહમાં જેના સદગુરુ મળ્યા, એના નામ મળ્યું અને નામના જે શ્વાસા છે એ બધા કુદરતના નામે લેખે લાગી જાય સાહેબ. એક ધર્મ એક કર્મ. આપણે ધર્મના આધારે એ બધું મળ્યા છીએ. એટલે આજ આપણે પવિત્ર આઠમનો દિવસ, પવિત્ર ઓમ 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 પવિત્ર આઠમનો દિવસ છે આજ આપણે. અને આદિ અનાદિથી ગુરુ પરંપરા હાલી આવે, એમાં ગુરુની આજ્ઞા, ગુરુની આજ્ઞામાં ગુરુ મહારાજની કૃપા હોય અને કૃપાના સ્પર્શ સ્પર્શે આપણે નિશ્ચિંત બનીએ છીએ, નિર્ભય બનીએ છીએ અને કાયમના માટે અનાયાસ આનંદ આપણે પ્રાપ્ત કરીએ છીએ. અત્યારે તો જો કે આપણે વિશેષ આનંદ છે, સંતોની હાજરી હોય એટલે વિશેષ આનંદ છે, પણ સામાન્ય આનંદ તો દરેકના ઘટમાં આત્માનો પડ્યો છે. જ્યારે જ્યારે તમે યાદી કરો ત્યારે આનંદ અનાયાસ આપણને પ્રાપ્ત થાય. એ જગતમાં અનેક પુણ્ય કરવાથી જે આનંદ પ્રાપ્ત નથી થતો, જે આત્માનું સુખ પ્રાપ્ત નથી થતું, ગુરુ ગુરુ મહારાજના સ્મરણ માત્રથી આપણને પ્રાપ્ત.
તો આપણને સહેજે સહેજે અત્યારે સપનું થાય ગુરુ મહારાજ, એ આપણને અનેરો આનંદ ઉત્સવ પ્રાપ્ત થયો. બીજું કે આજ સોનામાં સુગંધ રૂપ આપણા ગુરુ મહારાજની કૃપાથી અમારી દીકરીઓના લગ્ન સમૂહમાં જો કે કર્યા હતા સમાજના રિવાજ પ્રમાણે, પણ આપણે સંતો સત્સંગી પરિવારના આપણે નહોતું આમંત્રણ આપ્યું, અમે ક્યાંય રાખ્યું નતું. એ વખતે સમાજ થ્રુ જ રાખ્યું હતું. આપણે તો સીધા મહેમાન તરીકે દીકરીઓ લઈને ગયા હતા. એ બાપાની દયાથી હું કાયમ કહું કે નરસિંહ મહેતાના કરતાલો પથરાવી પડી હતી, આપણે પથરાવી પડી નથી. આપણે અત્યાર સુધી સહેજે સહેજે કામ થયા છે, ઘરનું થાય અને વરનું થાય, એટલે આપણે કંઈ હવે કંઈ કરવું પડતું નથી. બસ જે આપણને આવડે બાપાના કાલાવાલા ગુણ ગઈ એ જ આપણને, અને એ એની કૃપા હોય એટલે બાપા, નકર કોને શું થવાય, કશું આવતું નથી. આ તો એના હાથમાં દોર છે ને આ કંઈક રમકડા નચાવે નાચી મારા પૂતળા કઠપુતળીના ખેલ કેવું હોય, ગુરુ મહારાજના હાથમાં દોર છે એ નચાવે નાચી. આમાં ભરતભાઈ કઈ નથી, મારા ભાઈ પૂતળું જ છે બાપા નચાવે, એ નાચ્યા કરે તમારી આગળ, તમને આનંદ આપ્યા કરે. બીજ પૂનમ આઠમ અમાસ આ વાર તહેવારે તમને આનંદ આપ્યા કરે. આ પૂતળું એ બાપાના હાથમાં દોર છે. એટલે આપણે બે દીકરીઓના નરસિંહ બાપાને એવો કંઈક ભાવ જાગ્યો કે બાપા આઠમના આપણે આ બે દીકરીઓનું રાખી દઈ સંસ્કાર સમારંભ, સંતોના આશીર્વાદ મળી જાય આપણા સંતોના. કારણ કે મોટામાં મોટો કરિયાવર તો એ છે બાપા, સંતોના આશીર્વાદ. તમે અત્યારના યુગમાં સંસ્કારના દાયદાથી મોટો કોઈ દાયદો નથી. અત્યારે લાખો કરોડો રૂપિયાના કદાચ કરિયાવર કરો પણ સંસ્કાર નહીં હોય તો એનું ઘર હોય ટકશે નહીં મારે. જો સંસ્કારનો દાયજો છે આપણી દીકરીઓ, તો આપણી દીકરીઓ બે ઘર ઉજાગર કરે છે, પોતાનું અને એના પતિનું. કારણ કે બહેનોમાં એ શક્તિ છે, બહેનો એટલે શક્તિ છે કુદરતી. સ્ત્રી એ શક્તિનું રૂપ છે મારા પાસે. પુરુષ તો ભગવાન જેવો હોય, નિરાકાર, દેખાતો નહીં ક્યાંય કરતા. આ જે કાર્ય થાય એ તો પ્રકૃતિનું જ છે ને, પ્રકૃતિના પુરુષ
એટલે પગે લાગવાનું પછી રાખો
એ બે ઘર ઉજાગર કરે એવી એવી એક સાખી આપણે તોરણની.
નંગ. એ દાદા.
તોરણે ત્રણ નર તારે સાસટીઓને સંગીત, કેસર જગનો ચોરતો પળમાં દીધો ચીર.
એનું કારણ શું? કે જે સળ જે મનમાં સડો પડ્યો છે એ જેસલ, મનરૂપી જેસલ. વળી એ ત્રણ નર કર્યા એનો અર્થ એવો નતો કે એને ત્રણ ધણી કર્યા હતા, પણ એ ગુરુભાઈ તરીકે શાસકીયો હતો અને પુત્ર તરીકે સધીરો હતો અને પતિ રૂપે જેસલને સ્વીકારી, એ આત્મભાવે જેસલને પતિ રૂપે સ્વીકારી અને એ તોરલે ત્રણ નર તાર્યા. તોરલ એટલે સુરતા. આ સુરતાથી મન વૃત્તિ આ બધા આપણા જે જગતના જે જે કંઈ આપણા.
આમ તો આપણી પરંપરાના આદ પુરુષ કહી શકાય એવા ભાણ સાહેબે એમ કહ્યું કે આ બધામાં બોલે છે ને એ કોઈ બીજો નથી, એ છે પરમા પરમેશ્વર પોતે. અજ્ઞાની અને આંધળો એ અળગો જઈને ગોતે. એટલે હું બોલું કે ભરત બાપા બોલે કે પછી જે બીજા વિરાજમાન સંતો છે એ બોલે, પણ આજે જેના બાનાની નીચે આપણે બેઠા છીએ, આપણે આશ્રમનું નામ એવું કંઈક રાખ્યું છે કે ભોજલ પ્રકાશ, ભોજલ સ્વરૂપ, એટલે ભોજા બાપાના સાનિધ્યની અંદર આજે આપણે બધા બેઠા છીએ. એટલે ભોજા બાપાના પ્રતિનિધિ તરીકે ના અમે તો એવું માનીએ કે આ તો દેહ છે, આ ક્ષણકાલ નથી, પણ દીના બાપા સ્વરૂપે, દીનુ બાપુ સ્વરૂપે ભોજા બાપા સ્વયં આજે વિરાજમાન છે. એટલે એ બોલ્યા ને એમાં બધું આવી ગયું. એટલે આ તો બોલવા વાળો તો બધો એક છે ને, એ મારામાં રહીને બોલે કે દીનુ બાપામાં રહીને બોલે કે અશોક બાપામાં રહીને બોલે. અશોક બાપા બોલે ને આપણે સમજવાનું કે હીરસાગર બાપા બોલે. એટલે આ દીનુ બાપા બોલે, પણ અમે આજ બાપાએ કીધું એટલે બે શબ્દો કે આજે આખો દિવસ સેવા, સત્સંગ, ભજન બે પ્રસંગોને વણી લીધા. બરાબર ચૌદ ફેબ્રુઆરીના દિવસે બંને દીકરી બાઓના વિવાહનો પ્રસંગ હતો. બાપાએ એમ કહ્યું, આમ સંતોને કહેવાનું કંઈક એવું થાય કે લોક મળે ત્યાં લોકાચાર અને સંત મળે ત્યાં એકાકાર. એટલે બાપા કે આપણે સંતોને એક રાખીએ. એટલે જ્યારે પણ આવો સત્સંગનો હશે ત્યારે દીકરી બાઓના આશીર્વાદ આપવા માટે. અને જુઓ સંતો છે ને સંતો, તમને કાકા બાપાના, મામાના, માસાના, ફુવાના, ભાઈના આ બધા આશીર્વાદ તો મળી જાય, કારણ કે તમે સંસારમાં છો, પણ સંતોના આશીર્વાદ ના મળે. અને સંતોના આશીર્વાદ લેવા હોય તો કંઈક આવી સેવાની જ્યોત જગાવવી પડે તો સંતો.
એટલે સંતો એમણે તમારા ઘેર શું કરવા આવે? પણ કંઈક ગુરુનું નામ પ્રગટ બોલતું હોય, ગુરુની સેવા, ગુરુનું સ્મરણ એ પ્રગટ બોલતું હોય તો આવા સંતોની પધરામણી થાય. અને અમે એમ કહીએ છીએ કે જે પુરુષના ત્યાં આવા બીજ તત્વો પ્રગટ થાય છે એમણે પહેલેથી પરમાત્માના ગુરુના ચરણના આશીર્વાદ મળેલા હોય. અને બરાબર મહિના પહેલા બાબાએ બોલેલા શબ્દો કે કદાચ નરસિંહ મહેતાનો તો કરતાલ વગાડવા પડ્યા છે. પ્રસંગો જયારે કાઢવાના થયા ને ત્યારે એને કેદારો ગાવો પડ્યો છે. કદાચ દીકરીનું મામેરું પૂરવાનું હતું ત્યારે એને કહેવું પડ્યું હશે કે બધું તારા હાથમાં છે. કદાચ બીજા બધા પ્રસંગો કાઢવાના થયા હશે તો એને ગાવું પડ્યું હશે. આપણો તો ગુરુ મહારાજ એમણે એમ સહજમાં કામ સુધારી જાય. એવી ગુરુની દયા મારી તમારી માથે છે. એવા સંતોના સાનિધ્યમાં હું તમે બેઠા છીએ એટલે વધારે કંઈ ના કહેતા. ગુરુ મહારાજ બંને દીકરીઓના માથે સદા એમનો હાથ રાખે, આવા સંતોના આશીર્વાદ સદા એમને પ્રાપ્ત થતા રહે. અને આવા દિનુ બાપા જેવા ગુરુના પ્રતિનિધિ ના કહેવાય, આપણે એમનો સ્વયં પ્રગટ પુરુષ જાણવા એમના મુખેથી આપણને અમૃતવાણીનો માળા પડતો રહે એવી પ્રાર્થના સાથે જય.